ભારતીય સરહદ પર તૈનાત જવાનો ટાઢ, તડકો, વરસાદ જોયા વગર 24 કલાક આપણી રક્ષા કરવા પરિવારથી દૂર રહી આપણી સુરક્ષા માટે ફરજ બજાવી રહ્યા છે. ત્યારે તહેવારોમાં પોતાના પરિવારોની યાદ આવે તે સ્વાભાવિક છે. આ વર્ષે પણ વડોદરાના એક શિક્ષક અને લેખક સંજય બછાવ દ્વારા વિદ્યાર્થીઓની સહાયથી સરહદ પરના જવાનો માટે રક્ષાબંધનના પર્વ પર રાખડીઓ મોકલવામાં આવી રહી છે. આજે આ રક્ષાસૂત્રનું વિધિવત પૂજન અર્ચન કરવામાં આવ્યું. આ વર્ષે કુલ 65,000થી વધુ રાખડી કારગિલ, સિયાચીન, ગલવાન ઘાટી, અરુણાચલ પ્રદેશની ભારત ચીનની સરહદ પર તૈનાત સૈનિકોને મોકલવામાં આવશે. ઓસ્ટ્રેલિયા, દુબઈ, જર્મની, યુએસએ અને કેનેડા મળીને કુલ 14 દેશ તથા ભારતના 14 રાજ્યોના 40 શહેરોમાંથી સૈનિકો માટે રાખડી મોકલવામાં આવી રહી છે. રાખડી પાછળ મોકલનારનું નામ અને ફોન નંબર લખાય છે, જેથી જવાનને કોણે રાખડી મોકલી તે ખબર પડે.
અમે છેલ્લા 10 વર્ષથી આ પ્રોગ્રામમાં જોડાયેલા છે. 11 વર્ષથી આ પ્રોગ્રામ સર શરૂ કરેલો છે. એમાં પહેલા વર્ષે 75 રાખીઓનું ભેગી કરવામાં આવી હતી. આ વખતે અમે 65,000 જેટલી રાખીઓ ભેગી કરી છે અને એ રાખી અલગ અલગ રાજ્યોમાંથી આવી છે, ઇવન અલગ અલગ 14થી 15 દેશોમાંથી આવી છે, જેમ કે ઓસ્ટ્રેલિયા, કેનેડા, અમેરિકા, દુબઈ, બધી બહેનોએ બધી અલગ અલગ જગ્યાઓથી આ રાખી ભેગી કરીને અમને મોકલી છે. અહીંયા તમે જોઈ શકો છો કે આજે અમે આ રાખીઓની અલગ પૂજા કરી છે પારંપરિક રીતથી. એમને પ્રોપર હવે પેકિંગ કરીને, સોર્ટ કરીને, અલગ અલગ બોક્સીસમાં પેક કરીને અમે ઇન્ડિયા પાકિસ્તાન કે ઇન્ડિયા આપણી ચાઇના બોર્ડર છે, જે બી ઇન્ડિયા આપણી બોર્ડર શેર કરે છે, ત્યાં મોકલવામાં આવશે.
હવે શું તમારો અનુભવ બતાવો આ વિશે, તમે કયો અનુભવ કર્યો છે?
જેમ મેં કીધું કે હું છેલ્લા 10 વર્ષથી આ પ્રોગ્રામમાં જોડાયેલી છું. એના બીજા જ વર્ષે જ્યારે અમે લોકો રક્ષાબંધન સેલિબ્રેટ કરવા ઇન્ડિયા પાકિસ્તાન બોર્ડર પર જતા હતા, ત્યાંના જવાનો જોડે સેલિબ્રેટ કરવા, એ વખતે જ રસ્તામાં મને કારગિલથી ફોન આવ્યો હતો કે મારી રાખી એમને મળી છે અને એમને ખૂબ જ ધન્યવાદ કીધા અને એમને મને કીધું કે ઘણીવાર એવું થાય છે કે મારી સગી બહેન કે મારી બહેનોની મને રાખી નથી મળતી, એવા જ મુમેન્ટ પર તમારી રાખી અમને અહીંયા મળી છે અને હું ખૂબ thank you કરવા માગું છું. મેં પણ એમને ખૂબ ધન્યવાદ કીધા કે અમારી રક્ષા કરવા બદલ, દેશની રક્ષા કરવા બદલ આપણો ખૂબ ખૂબ આભાર.
2 વર્ષથી જોડાયેલી છું. હું સંજય બછાવ સરની સ્ટુડન્ટ જ છું. તો સૌથી પહેલાં તો એઝ અ સ્ટુડન્ટ જ આવી હતી, તો ત્યારે એવું લાગતું હતું કે કંઈક છે, કંઈક છે, પણ જેમ જ અહીંયા આવી, જ્યારે આટલી બધી રાખડીઓ અને આજે જ્યારે 65,000 રાખડીઓ જોઈએ છે, ત્યારે ખબર પડે છે કે કયા લેવલ પર આ વસ્તુ થઈ રહી છે, કેટલા બધા આર્મી પર્સનલ્સને, ઓફિસર્સને આ રાખી પહોંચે છે અને એક ફિલિંગ, એક ફેસ્ટિવલની ફિલિંગ ત્યાં પહોંચાડવામાં આવે છે. એટલે ઘણું સારું લાગે છે કે હું આવા કોઈ ઇનિશિયેટિવની એક નાનો પાર્ટ બની શકું છું.
ક્યારે કોઈ જવાનનો તમને ફોન આવ્યો હોય કે મેસેજ આવ્યો હોય, કોઈ અનુભવ રહ્યો છે?
હા, ગયા વર્ષે મને એક જવાનનો એસએમએસ આવ્યો હતો. એમણે મને એસએમએસ પર ઘણી બધી વાત કરી હતી, લાઈક હું શું ભણું છું, શું કરું છું, અને મને પણ એમના વિશે ખબર પડી હતી અને ઘણું સારું લાગ્યું હતું કે મેં એક નાની રાખડી મોકલી હતી અહીંયાથી, બે ચાર મોકલી હશે, એમાંથી એક જણનો મને મેસેજ આવ્યો અને એ બી આવી સારી રીતથી એમને ગમ્યું.
આપણી માટે રક્ષાબંધન એક નોર્મલ ફેસ્ટિવલ થઈ ગયું છે, કારણ આપણા ભાઈઓ નજીક છે, પણ જ્યારે આટલા દૂર રહીએ, તમે પરિવારથી દૂર રહો, ત્યારે એ ફેસ્ટિવલની વેલ્યુ ઘણી વધારે હોય. એમના શબ્દોથી મને એ વસ્તુ ખબર પડી.